નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના જહાંગીરપુરા કેનાલ રોડ પર અકસ્માત સર્જાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સુરતના જહાંગીરપુરા કેનાલ રોડ પર અકસ્માત સર્જાયા હોવાની માહિતી પ્રકાશમાં આવી છે, જેમાં જહાંગીરપુરા જલારામ કાઠિયાવાડી પાસે એક બાઇકને પાછળથી આવેલ કાર ચાલકે ટક્કર મારી હતી. બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભરી મોત નીપજ્યું છે. સમગ્ર મામલે જહાંગીરપુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં કાર ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ના ના, પણ તું કઈ જવું નથી.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.